ના ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીઓ ને કડક સૂચના આપવામાં શું વાત હકીકત માં. આજે રાજકોટ શહેર પોલીસ દ્વારા જેના ઉપર ફર્સ્ટ પાસા થયેલી છે અને જે હેબિચ્યુઅલ ઓફેન્ડર છે એવા આરોપીઓને ને આઈડેન્ટિફાઈ કરીને એમની એક મીટિંગ રાખવામાં આવી હતી અને એમની ઓળખ કરવામાં આવી હતી તમામ જે ક્રાઇમ બ્રાન્ચના અને પોલીસ સ્ટેશન ના માણસો છે જે જાણીતા ગુનેગારો અને વારંવાર ગુના કરવાની ટેવ ધરાવતા માણસો ને પોતે એના માટે ક્રાઇમ બ્રાન્ચ આવ્યા હતા અને એમને કડક સૂચના આપવામાં આવી હતી કે ઇન ફ્યુચર જે કોઈ ફરીથી ગુનાહિત પ્રવૃત્તિમાં ઇન્વોવ થશે તો એમના ઉપર પાસા ભૂસી જેવી કડક કાયદાઓ હેઠળ કાર્યવાહી થશે અને એમને કડક રીતે સૂચના આપવામાં આવી છે કે એ ક્રાઇમ ની દુનિયાથી બહાર જઈને બીજા પોતાની આજીવિકાના સાધનો ગોતે અને ફરીથી ક્રાઇમ માં ઇન્વોલ્વ ના થાય ટોટલ એકસો વીસ ના અરાઉન્ડ આરોપીઓની આજે ઓળખ પરેડ રાખવામાં આવી હતી